નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, કૌશિકભાઈ એક લોખંડના કારખાનાના માલિક હતા. અઢળક પૈસો. વડોદરા શહેરની વચ્ચે આખા શહેરના લોકોની નજર અંજાવી દે એવું મહેલ જેવું ભવ્ય ઘર. ઘરની આગળ બે મર્સિડીઝ કાર, દેશ વિદેશના ફૂલ છોડવાળો બગીચો અને દરવાજે વર્દીમાં ઊભો ચોકિયાત. કોઈ મહારાજ જેવો ઠાઠ હતો, પણ ક્યાંક ક્યાંક ખૂટતું હતું. કૌશિકભાઈના લગ્ન થયા અને એક વર્ષ પછી એક દીકરી જન્મી. દીકરી રાત્રે જન્મી એટલે નિશા નામ રાખ્યું. પૈસો અને એનાથી પણ વધારે મોંઘી દીકરી હતી, પણ શું જોઈએ પછી શું જોઈએ? પણ ભાગ્ય નામની એક વસ્તુ ઝૂંપડું હોય કે મહેલ, બધે જ નડતી હોય છે. નિશા 2 વર્ષની થઈ ત્યારે કૌશિકભાઈની પત્ની ધારા બીમારીમાં મૃત્યુ પામી. સમાજના લોકોએ બીજા લગ્ન કરી લેવા કહ્યું, પણ કૌશિકભાઈ ન માન્યા. કૌશિકભાઈ સાવકી માનો સાયો પણ દીકરી ઉપર પડવા દેવા માંગતા નહોતા. એમણે નિશા માટે એક આયા રાખી હતી. 1 વર્ષની થઈ ત્યારે તો એક રૂમ ભરીને રમકડા લાવ્યા હતા. ધીમે ધીમે નિશા મોટી થતી હતી. નિશા 5 વર્ષની થઈ એટલે એને નિશાળમાં ભણવા બેસાડી. રોજ કૌશિકભાઈ અને એને લેવા મૂકવા જતા. ક્યારેય એ સમય ચૂકતા નહીં, ભલે એ ઓફિસમાં ગમે એટલું કામ હોય. નિશા માટે મોંઘી નોટબુક, નવા નવા બેગ, નવા નવા કંપાસ, કોઈને ન હોય એ વસ્તુઓ લાવી આપતા, પણ નિશા ભણવામાં ઠોઠ જ રહી. ધીમે ધીમે નિશા મોટી થઈ અને સાતમા ધોરણમાં આવી. નિશા જે શાળામાં ભણતી હતી ત્યાંના શિક્ષકો કૌશિકભાઈને ઓળખતા હતા, એટલે સાતમા ધોરણમાં તો એ પાસ થઈ ગઈ, પણ એ શાળામાં આગળ આઠમું ધોરણ હતું નહીં, એટલે નિશાને બીજી શાળામાં એડમિશન કરાવવું પડ્યું. નિશા નવી શાળામાં ગઈ ત્યાં ન તો એને કોઈ મિત્ર હતા, ન કોઈ શિક્ષક એને ઓળખતા હતા. નવી શાળામાં શિક્ષકો પ્રશ્નો પૂછતા, પણ નિશા ક્યારેય આંગળી ઊંચી ન કરતી, કેમ કે એને કાંઈ આવડતું જ નહીં. ગણિત અને અંગ્રેજી તો ઠીક, પણ નિશા તો ગુજરાતી જેવી માતૃભાષામાં પણ ઠોઠ જ હતી. ઘણીવાર શિક્ષકો એને જવાબ બોલાવવા ઊભી કરતા, પણ નિશા કાંઈ બોલતી નહીં, એટલે અપમાન કરીને એને બેસાડી દેતા. નિશા શાળામાં તો કંઈ ન કરતી, પણ ઘરે આવીને એ બહુ જ રડતી. નિશા ખૂબ મહેનત કરતી, વાંચતી.
પણ એને કાંઈ યાદ રહેતું જ નહીં. શાળામાં રોજ એ અપમાનિત થતી. નિશાને શાળામાં કોઈ બહેનપણી પણ નહોતી. બધી છોકરીઓ એને ઠોઠ કે ડબ્બો કહીને એવી મજાક ઉડાડતી. નિશા રોજ ઘેરે આવીને રડતી, પણ ક્યારેય કૌશિકભાઈને કાંઈ કહેતી નહીં. એ ભણવામાં ભલે ઠોઠ હતી, પણ સમજદારીમાં એ નાની નહોતી. બસ આમ જ એનું જીવન ચાલ્યા કરતું હતું. સવારે પપ્પાના સ્નેહભર્યા હાથોનો સ્પર્શ થાય એટલે જાગવાનું. કૌશિકભાઈ ચા જાતે જ બનાવી દેતા અને પછી જ નિશાને જગાડતા. સવારનો ચા નાસ્તો કરી તૈયાર થઈને બાપ દીકરી મર્સિડીઝમાં નીકળી પડતા. શાળા આવે એટલે નિશાને ઉતારી બાય કહી એ ઓફિસ જતા. શાળામાં રોજની જેમ ઠોઠ કે ડબ્બો એવા શબ્દો ગળી જઈને શિક્ષકોની માર અને બોલસા સહન કરીને ફરી ઘેર. ઘરે આવી પપ્પા સાથે જમી લેવાનું અને પપ્પા જાય એટલે શાળાનું દુ:ખ ઓશીકા કે ચાદર ઉપર નિતારવાનું. પછી ગૃહકાર્ય કરવાનું અને સાંજ સુધી પપ્પાની રાહ જોવાની. એ ભવ્ય ઘરમાં નિશા જરાય ખુશ નહોતી. હજારો લાખો લોકોનું સપનું એવું એ ઘર નિશા માટે એક કેદખાનું જ જાણે. દીવાલો સતત ભરખી જવા આવતી. પપ્પા આવે એટલે જમીને દુનિયામાં એકમાત્ર શાંત કરતી જગ્યા પપ્પાનો ખોળો, બસ એમાં માથું મૂકી વાતો કરતાં કરતાં સૂઈ જવાનું. રોજની જેમ જ એક દિવસ શાળામાં ગુજરાતીનો તાસ ચાલતો હતો. આશુતોષ દેસાઈએ નિશાને ઊભી કરી અને પ્રશ્ન પૂછ્યો, પણ નિશાને જવાબ આવડ્યો નહીં. અપમાનિત કરી એને બેસાડી દીધી અને ઋત્વિકને પ્રશ્ન પૂછ્યો. ઋત્વિક ફટાફટ જવાબ બોલી ગયો. શિક્ષકે ફરી એક ધિક્કારની નજર નિશા ઉપર કરી અને નિશા નીચું જોઈ બેસી રહી. શિક્ષક આગળ કાંઈ કહે, બોલે એ પહેલાં જ આચાર્ય શિક્ષિકા લતાબેન વર્ગમાં આવ્યાં. બધા બાળકો ઊભા થઈ શુભ સવારની શુભેચ્છા કરી. લતાબહેને બાળકોને બેસવાનું કહી એક જાહેરાત કરતાં કહ્યું.
બાળકો, આપણી શાળામાં દર વર્ષની જેમ આ વર્ષ પણ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક બાળકો ભાગ લઈ શકે છે અને આ વખતે સ્પર્ધાના જે વિષય છે તે હું બોર્ડ પર લખું છું. લતાબહેન ટેબલ પરથી ચોક લઈ બોર્ડમાં વિષયના નામ લખવા લાગ્યા. વૃક્ષોનું મહત્વ. પુસ્તક અને જીવન. મારું સપનું. સાચું શિક્ષણ. આઠમા ધોરણના બાળકો માટે બધા જ વિષય અઘરા હતા એટલે કોઈ કાંઈ બોલ્યું નહીં, બસ જોતા રહ્યા. પણ અંતે લતાબેને છેલ્લો વિષય લખ્યો, મા તે મા. અને એ જોતાં જ ઋત્વિક સહિત ઘણા બાળકોની આંગળી ઊંચી થઈ. દેસાઈ સાહેબે આંગળીઓ ઊંચી થઈ એ જોવા નજર કરી ત્યાં એમની નજર નિશા ઉપર ગઈ. આ શું? નિશાની આંગળી ઊંચી હતી? જે ક્યારેય એક નાનકડા પ્રશ્નનો જવાબ નથી આપતી એ વક્તૃત્વમાં શું બોલશે? દેસાઈ સાહેબ ગુસ્સે થઈ બોલ્યા, નિશા, તારી આંગળી નીચી કર. તારે કોઈ જરૂર નથી ભાગ લેવાની, સમજી? શાળાનું અપમાન નથી કરવાનું અમારે. ભડકેલા શિક્ષકને અને ઉગ્ર સ્વરને જોઈ કોમળ હૃદયના લતાબહેન નિશાની વારે આવ્યા. મિ. દેસાઈ, તમે આ રીતે કોઈને નિરુત્સાહિત ન કરો તો સારું. શાળા બાળકોના વિકાસ માટે છે, અપમાન કરવા નહીં. જી મેડમ. પણ નિશા? એને ઓછું આવડે છે એ જ ને? દેસાઈ સાહેબને વચ્ચે જ અટકાવી દઈ લતાબેન બોલ્યા, જેટલું આવડે છે એટલું બોલશે. અહીં કોઈ હોશિયાર વિદ્યાર્થીની સ્પર્ધા નથી મિ. દેસાઈ, આ તો દરેક બાળકોના સર્વાંગી વિકાસ માટે છે. દેસાઈ સાહેબ નીચું જોઈને ઊભા રહ્યા. લતાબેને નિશાને કહ્યું, કાલે તું તૈયાર કરીને આવજે બેટા, કાલે આપણે વર્ગમાં પ્રેક્ટિસ કરીશું. એટલું કહી લતાબેન દેસાઈ સાહેબ સામે ઠપકાભરી નજર કરી જવા લાગ્યા. પણ ત્યાં જ શબ્દો કાને પડ્યા, મા એટલે એક ઘર જ્યાં દરેક વસ્તુ એની જગ્યાએ ગોઠવાયેલ જ હોય. મા એટલે એવો વરસાદ જે ધોધમાર હોય છે પણ ક્યારેય એનાથી કોઈને અતિવૃષ્ટિ થતી નથી.
ઋત્વિક પાસે સાયકલ નથી એટલે એને આખો દિવસ સાયકલ વિશે જ વિચાર આવે છે. એમ જો મા ન હોય તો બીજું બધું હોય તો પણ એ નકામું છે. મન બસ મા ને જ ઝંખ્યા કરે છે. લતાબેને પાછળ ફરીને જોયું તો નિશા બોલતી હતી. દેસાઈ સાહેબ અને બીજા બાળકો પણ એને જોવા લાગ્યા. મા હોય તો ઝૂંપડું પણ સ્વર્ગ અને જો ન હોય તો મહેલ પણ જેલ છે. મા હોય તો પપ્પા મારે અને ન હોય તો પપ્પા મારે નહીં, પણ પપ્પા મારે એ બધાને પોસાય. મા હોય તો પપ્પાના હાથ ક્યારેય બળતા નથી. મા હોય તો ઘરમાં ક્યારેય ગંદકી થતી નથી. મા હોય તો ઘણું બધું એ થતું નથી જે ન થવું જોઈએ. મા હોય તો ઘર ભરેલું રહે, જો ન હોય તો ઘર બેકાર લાગે. મા હોય તો પપ્પાના મેલા કપડાં અઠવાડિયા સુધી બાથરૂમમાં લટકતા નથી. મા હોય તો ઓશિકા કે ચાદરો ક્યારેય ભીની થતી નથી. નિશાના અવાજમાં ભીનાશ આવી ગઈ. જે શિક્ષક અને બાળકો નિશાને નફ્ફટ ગણતા હતા, જે સમજતા હતા કે નિશાને કોઈ અસર થતી નથી, એ બધા એને જોતા જ રહી ગયા. મા એક એવો શિયાળો છે જેમાં ગુલાબી ઠંડીનો આનંદ મળે પણ ક્યારેય બીમારી નથી લાગતી. મા એક એવો ઉનાળો છે જેમાં હૂંફ મળે પણ ક્યારેય લૂ નથી લાગતી. મા એક એવું ચોમાસું છે જ્યાં બધું હંમેશા ભીનું રહે છે પણ ક્યારેય ગંદકી નથી થતી. મા એક એવી પાનખર છે જે પોતાના અંતિમ શ્વાસ સુધી પૂર્ણને પોષણ આપ્યા કરે છે. મા એક. નિશા આગળ ન બોલી શકી. ખુલ્લે મોઢે એ બધા સામે રડી પડી. બીજા બધા તો એને જોતા જ રહ્યા, પણ કોમળ હૃદયના લતાબહેન નિશા પાસે જઈ એને લતાની જેમ વીંટળાઈ ગયા. દેસાઈ સાહેબ વિચારતા જ રહી ગયા કે આ ઠોઠ નિશા એટલા શબ્દો ક્યાંથી લાવી જે મને પણ નથી આવડતા. દેસાઈ સાહેબના હાથ આપમેળે જ તાળીઓ પાડવા લાગ્યા અને પછી તો બીજા બાળકોની તાળીઓના ગડગડાટમાં વર્ગ ગાજવા લાગ્યો. લતાબેને નિશાના આંસુ લૂછી એને પૂછ્યું, બેટા, તને ક્યારેય કોઈ વિષયમાં કાંઈ નથી આવડતું તો આ બધું તું કઈ રીતે બોલી? મારી પાસે બધું છે, મોટું ઘર, પપ્પા, મર્સિડીઝ ગાડીઓ, મોંઘા રમકડાં, એટલે મને ભણવાનું નથી આવડતું. અરે મમ્મી નથી એટલે હું આખો દિવસ એકલી ઘરમાં રહું છું અને જે મારી પાસે નથી એના વિશે આખો દિવસ વિચારું એટલે બોલી શકી.
નિશા ફરી રડી પડી. લતાબેને એને ખેંચીને ગળે લગાડી દીધી. દેસાઈ સાહેબની આંખમાંથી આંસુ સરી પડ્યા. કોણ જાણે કેમ નિશા બસ એ એક જ દિવસમાં બધાને વહાલી થઈ ગઈ. માત્ર મા શબ્દ વિશે બોલવાથી પણ જો એટલું માન મળી જાય, બધાની આંખો ભીની થઈ જાય, તો માનું આખું વ્યક્તિત્વ કેવું હશે? તો મિત્રો, આ વાર્તા જો તમને ગમી હોય ને તો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો.